અમદાવાદ શહેરમાં વધતી જતી ખાડાઓ, ઉભરાતી ગટરો અને દયનીય રોડ વ્યવસ્થા સામે શહેર કોંગ્રેસે ખુલ્લો વિરોધ નોંધાવ્યો. આ અંગે પીપળજ રોડ પર ટોરેન્ટ પાવર નજીક શહેર કોંગ્રેસ પ્રમુખ સોનલબેન પટેલ સહિતના કોંગ્રેસના કાર્યકરોએ અનોખી રીતે હલ્લાબોલ કાર્યક્રમ યોજાયો. વિરોધના ભાગરૂપે કાર્યકર્તાઓએ પાટાપિંડી બાંધી પોતાને ઈજાગ્રસ્ત બતાવ્યા અને ડોક્ટરો પાસેથી સારવાર લઈ પ્રતિકાત્મક વિરોધ નોંધાવ્યો. વિરોધકારીઓએ આ દ્વારા દેખાડ્યું કે નબળી રોડ વ્યવસ્થાના કારણે લોકો રોજે રોજ અકસ્માતોનો ભોગ બની રહ્યા છે. કોંગ્રેસના નેતાઓનો આક્ષેપ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની પ્રી મોન્સૂનની કામગીરી સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે, જેના કારણે લોકો તકલીફ ભોગવી રહ્યા છે. વિરોધ બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને કોંગ્રેસના કેટલાક કાર્યકર્તાઓને ડિટેન કરીને ટીંગાટોળી કરી. આ કાર્યક્રમ શહેરના અન્ય વિસ્તારોમાં પણ આવનારા દિવસોમાં તીવ્ર રીતે યોજાઈ શકે છે તેવી શક્યતા છે.
ગણેશનગરની તમે ઘરની બહાર નીકળો તો રોડ ઉપર નકરી માટી છે, અહીંયા ડામર જેવું કંઈ દેખાતું જ નથી, અને અંદર જાઓ તો લોકોના ઘરોની અંદર પાણી છે. એવી પરિસ્થિતિ આ ગણેશનગરની અંદર બનાવી મૂકી છે. ત્યાં ડ્રેનેજ લાઇનની પાણીની ડ્રેનેજ લાઇનની સુવિધા નથી, પીવાનું પાણી ચોખ્ખું નથી મળતી એવી પરિસ્થિતિ છે. બીજો વિસ્તાર ગણું તમને રંગોલીનગર વિસ્તારમાં જતા રહો, ત્યાં આગળ સ્કૂલ આવેલી છે. સ્કૂલની બહાર તમે જુઓ તો ઢીચણસમાં પાણી ભરાયેલા હોય અને પગ અંદર જતો રહે એવા ખાડાઓ ટેકરા હોય છે. આ ખાડા ટેકરાની અંદર નાના બાળકો સ્કૂલે ચાલીને જાય એવી પરિસ્થિતિનું નિર્માણ આજે કોર્પોરેશને કર્યું છે.
ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારના પાપે આ અમદાવાદ શહેરની પ્રજા ત્રાહિમામ પુકારી ગઈ છે. નજીવા વરસાદમાં નવા બનેલા રોડ ખાડા બની જાય છે. જ્યારે અહીંયા આગળ ક્યારે રોડ હોય જ નહીં એવી પરિસ્થિતિ થઈ જાય છે. પ્રજાના ટેક્સના પૈસે કરોડો રૂપિયાના રોડ બને છે અને ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી એ રોડ પાણીમાં ધોવાઈ જાય છે. એટલે આજે અમે આ પ્રતિક ધરણા કરી રહ્યા છીએ. સરકાર સામે માંગણી કરીએ છીએ કે આવા જે પણ અધિકારીઓ આમાં જવાબદાર છે, જે પણ કોન્ટ્રાક્ટર જવાબદાર છે, એની સામે પગલાં લેવામાં આવે અને ભ્રષ્ટ ભ્રષ્ટાચારી અધિકારીઓ અથવા તો ભ્રષ્ટની સરકારની અંદર જે પણ લોકો છે, આ તમામે તમામ લોકોના પ્રજાના પૈસાનો વ્યય કરવો બંધ કરે અને ભ્રષ્ટાચાર કરવો બંધ કરે.
અમદાવાદ શહેરમાં જે પ્રી મોન્સૂન કામગીરી ફેલ ગઈ છે તેને કારણે જે રીતે કોંગ્રેસનો વિરોધ ચાલી રહ્યો છે, હાલમાં લાંબામાં જોઈ શકો છો કે જે રીતે જે પ્રી મોન્સૂન કામગીરીના કારણે જે પોટહોલ્સના ખાડામાં લોકો ઈજાગ્રસ્ત થયા હોય તે રીતે પ્રતિકાત્મક આંદોલન થતું હોય છે.
પોલીસવાળા
તેમજ જે કહી શકાય કે જે ભ્રષ્ટાચારનો આક્ષેપ પણ અહીં મૂકવામાં આવ્યો છે.
બાઈટ આપી બાઈટ આપી દો, બાઈટ આપી દો.
ત્યારે કહી શકાય કે અમદાવાદ શહેર
ભાજપ.
અને આગળ જે પ્રમાણે કહી શકાય પોલીસ દ્વારા અટકાયત પણ કરવામાં આવી રહી છે. Pravin Jadav, V R live news, Ahmedabad.